નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે આવી રીતના ડુંગળીની અંદર લવિંગ ભરાવીને તમે ઉકળતા તેલમાં નાખી છે કે નહીં? કોમેન્ટ કરીને જણાવી દેજો અને આ વીડિયો જોયા પછી તમે અવશ્ય આવું કરવાના છો. તો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ તો તમારે મિત્રો એક ડુંગળી લેવાની છે, મોટી સાઈઝની ડુંગળી લેવાની છે અને ઉપરની પહેલી જે ફોતરી હોય છે તમારે કાઢી લેવાની છે અને ત્યારબાદ મિત્રો તેની ચારે બાજુ તમારે લવિંગ હોય એ તમારે ભરાવી દેવાના છે. અને મિત્રો તમે જોઈ શકો છો એ રીતના ચારે બાજુ લવિંગ આપણે ભરાવી દીધા છે અને ત્યારબાદ મિત્રો એક અલગ વાસણની અંદર તમારે તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને આ તેલ છે મિત્રો સરસવનું તેલ. આ તમારે સરસવનું તેલ લેવાનું છે અને ગરમ એકદમ ઉકળી જાય ત્યારબાદ મિત્રો તેની અંદર તમારે જે આ ડુંગળી છે લવિંગ ભરાવેલી એ તમારે તેની અંદર નાખી દેવાની છે અને વ્યવસ્થિત તેને ફ્રાય કરવા માટે મૂકી દેવાની છે. તમે માથે ગરમ ગરમ તેલ નાખીને પણ તેને ફ્રાય કરી શકો છો. હવે મિત્રો આપણે આગળ વધીએ વિડીયોની અંદર. તો ત્યારબાદ મિત્રો તેની અંદર તમારે થોડા સુકેલા જે આમળા હોય છે એ તમારે થોડા એની અંદર ઉમેરવાના છે. તમારે ગેસ છે ધીમો રાખવાનો છે, ધીમા તાપે તમારે આ બધું ફ્રાય કરતું જવાનું છે. જેટલી પણ વસ્તુ આપણે તેની અંદર નાખીએ એ બધી વસ્તુ તમારે ધીમે ધીમે ફ્રાય કરતી જવાની છે. હવે મિત્રો આ ડુંગળીની ઉપર આપણે સુકેલા આમળા નાખ્યા, ત્યારબાદ મિત્રો હવે લસણની કળીઓ ચારથી પાંચ તેની અંદર ઉમેરીશું. ત્યારબાદ તેને ફરીથી ઘડીક આપણે તળવા માટે મૂકી દઈશું. થોડો સમય જાય ત્યારબાદ તેની અંદર મિત્રો આપણે મેથીના દાણા આવે એ એક ચમચી જેટલા ઉમેરવાના છે અને ત્યારબાદ ફરીથી બે પાંચ મિનિટ રાખવાના છે તેને. અને ત્યારબાદ તેના ઉપર મિત્રો એક ચમચી જેટલી કલોંજી ઉમેરવાની છે અને ફરીથી મિત્રો તમારે આ બધું છે અને મિક્સ મિક્સરને તમારે હલાવતું જવાનું છે, એકદમ વસ્તુનું મસ્તનું ફ્રાય કરતું જવાનું છે અને સાથે સાથે તમારે આ ડુંગળી છે એને ફેરવવાની છે. મતલબ કે ઉપર નીચે તમારે ડુંગળી કરવાની છે, નીચેનો ભાગ છે ઉપર લાવવાનો છે, ત્યારબાદ ઘડીક પછી પાછો ઉપરનો ભાગ નીચેનો ભાગ ઉપર લાવવાનો છે. એવી રીતના તમારે ડુંગળીને ફેરવતી જવાની છે. અને ત્યારબાદ મિત્રો તેની અંદર આપણે મીઠો લીમડો જે હોય તે પાંચથી દસ પાન તેની અંદર ઉમેરીશું અને આ બધું તમારે મિત્રો ફ્રાય થવા દેવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમને તમે સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks કિશોરી સુમિત્રાબેનને લીમડીથી જાય છે, ત્યારબાદ રમેશભાઈ ચાવડાને જામનગરથી, કંચનબેન સોલંકીને મુંબઈથી, જીતુભાઈ બારોટને જુનાગઢથી અને વિમલાબેન માલવિયાને ન્યૂઝીલેન્ડથી જાય છે. તો મિત્રો હવે વિડીયોની અંદર આગળ વધીએ તો તમારે લગભગ દસથી પંદર મિનિટ સુધી આ બધા તમારે બધું ફ્રાય કરવાનું છે. એકદમ દસથી પંદર મિનિટ સુધી રાખશો એટલે બધું એકદમ વ્યવસ્થિત ફ્રાય થઈ જશે, બધું એકરસ થવાની તૈયારીમાં હશે. મતલબ કે જે લસણ ને બધું જે આપણે નાખ્યું છે, લસણની કળીઓ, મેથીના દાણા, લીમડો, સુકેલા આમળા, બધું એની અંદર મિક્સ થઈ જશે. હવે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને હવે તમારે આ દ્રાવણ છે, આ તેલ છે એને ઠરવા દેવાનું છે અને ત્યારબાદ ઠરી જાય ત્યારબાદ તમારે મિત્રો એક ગરણીની મદદથી તેને ગાળી લેવાનું છે, એટલે કે તેલ તમારે અલગ કરી લેવાનું છે. મિત્રો જે આ સરસવનું તેલ હતું જેની અંદર આપણે આ બધી વસ્તુ નાખેલી હતી, હવે આ બધી વસ્તુઓનો અર્ક છે આ બધો તેલની અંદર આવી ગયો છે. તો હવે મિત્રો આ જે તેલ છે એ જ આપણા માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે, કેમ કે આ તેલનો ઉપયોગ મિત્રો હવે તમને જણાવી દઉં તો તમારા તમારે જો વાળની સમસ્યા હોય, તમારા વાળ ખરી જતા હોય અથવા લાંબા ન થતા હોય અથવા કાળા ન હોય, સફેદ હોય અને કાળા ના થતા હોય અથવા બીજી કોઈ પણ વાળની સમસ્યા હોય, તો આ બધી જ સમસ્યાનું આ સોલ્યુશન છે મિત્રો. તમે આ તેલનો ઉપયોગ કરશો તમારા વાળમાં તો તમારા વાળ પણ ખરતા અટકી જશે, તમારા વાળ લાંબા થશે, તમારા વાળ કાળા થશે, બીજી કોઈ વાળની સમસ્યા હોય તો એ પણ દૂર થવાની છે. તો મિત્રો, તમે ઘરે એકવાર અવશ્ય આ ટ્રાય તમે જરૂરથી કરજો. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.